મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે ગંગવા કુવાની સિકોતરે પૂરેલા પરચાની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. રાધુ અને માધુ નામના બે બહારવટિયા હતા. એક દિવસ રાધુ અને માધુ ચોરી કરવા નીકળ્યા. આખો મારવાડ ફરી વળ્યા, પરંતુ તેમને ક્યાંય ચોરી કરવાનો મોકો ન મળ્યો. છેવટે બંને જણા થાકીને વગડામાં આવ્યા. એક ગામમાં પની નામની બાઈ છાણા વીણતી હતી. આ બાજુ બંને બહારવટિયાની નજર પની સામે પડી. રાધુ અને માધુએ વિચાર કર્યો કે જો આપણે આ બાઈને છેતરીશું તો તે બૂમો પાડવા લાગશે અને આખું ગામ ભેગું કરશે. આના કરતાં આપણે ઘોડીના કોયડા નીચે નાખીએ અને તે બાઈ પાસે આપણે માંગીએ. ત્યારબાદ રાધુ અને માધુ તે કોયડા નીચે નાખે છે અને પનીને કહે છે કે જરા આ કોયડા અમને આપો ને. અને ત્યાર પછી જ્યારે પની તે કોયડા આપવા માટે હાથ લાંબો કરે છે, ત્યાં તો પનીને ઘોડા પર ખેંચી લે છે. ત્યારબાદ બંને બહારવટિયાઓ ફરતા ફરતા દેલવાડાના ગંગવા કૂવા પાસે આવે છે. પનીને ગામના કૂવે બેસાડી બંને લૂંટારાઓ ગામમાં ચોરી કરવા માટે નીકળી પડે છે. પની રડતા રડતા બોલી કે મારા મા બાપ આંધળા છે અને હું રૂખીની દીકરી છું. આ બહારવટિયાઓ મને ઉપાડીને અહીં લાવ્યા છે. જો આ જગતમાં કોઈ દેરું હોય તો મને આશરો આપે અને મારી મદદ કરે તો રામ તેમનું ભલું કરશે. અને કહેવાય છે કે તે સમયે ગંગવા કુવાની સિકોતર જાગી અને પની સામે ડોશીનું રૂપ ધારણ કરીને આવીને ઊભી રહી અને કહ્યું, બેટા, કેમ રડે છે? પનીએ બધી હકીકત જણાવી અને કહ્યું કે મને રાત્રે બીક લાગે છે. ડોશીમાએ કહ્યું, દીકરા, રડીશ નહીં, તું મને ઓળખે છે? પનીએ કહ્યું, ના માજી, હું તમને નથી ઓળખતી. માજીએ કહ્યું, હું ગંગવા કુવાની સિકોતર છું. હું કોઈને રડવા દેતી નથી. બેટા, ચિંતા ન કરીશ, આ બારવટિયાઓ તને બજારમાં વેચશે, પરંતુ હું તને વચન આપું છું કે જ્યારે તારે મારી જરૂર પડે ત્યારે પોકાર કરજે, હું તારી સામે આવીને ઊભી રહીશ. ત્યારબાદ રાધુ અને માધુ પનીને ઘોડા પર બેસાડીને વડોદરાની બજારમાં લાવ્યા અને તેને 1125 રૂપિયામાં વેચી. સમય પસાર થવા લાગ્યો અને પનીને વડોદરાની બજારમાં પરણાવવામાં આવી. થોડા વર્ષો થતાં ભગવાને તેને બાળકો આપ્યા. સમય જતાં પનીના બાળકો મોટા થવા લાગ્યા.
15 વર્ષ વીત્યા અને પનીની દીકરી પરણવા લાયક થઈ. તે સમયે દેરાણા જેઠાણા પોતાની દીકરીઓના લગ્ન સાથે કરતા. પનીએ પોતાની દેરાણી જેઠાણીને વિનંતી કરી કે મારે પણ મારી દીકરીને પરણાવી છે. એટલે પનીના દેરાણા જેઠાણા બોલ્યા કે પની, તારું કોઈ ઠેકાણું નથી, તું સવેરી આવી છે. જો તું તારી દીકરીને પરણાવે અને તેનું મામેરું ન આવે તો સમાજમાં અમારી આબરૂ જાય. આ બધું સાંભળી પની રડવા લાગી અને તેને ગંગવા કુવાની સિકોતર યાદ આવી. પનીએ બ્રાહ્મણને કંકોત્રી આપી અને કહ્યું કે આ કંકોત્રી રાધુ માધુના ઘરે પહોંચાડજો અને જો તે કંકોત્રી લેવાનું ના પાડે તો તમે આ કંકોત્રી દેલવાડાના ગંગવા કુવા પાસે મૂકજો અને કહેજો કે તમારે પનીનું મામેરું લઈને જવાનું છે. ત્યારબાદ બ્રાહ્મણ પનીના કહ્યા પ્રમાણે રાધુ માધુના ઘરે જાય છે, પરંતુ તે આ કંકોત્રી સ્વીકારવાની ના પાડે છે અને કહે છે કે અમે તો આવી કેટલીએ લાવ્યા અને કેટલીએ વેચી, જો અમે બધાના મામેરા ભરીએ તો અમારા દીકરાઓ ભૂખે મરે. આ બધું સાંભળી બ્રાહ્મણ દેલવાડાના ગંગવા કુવા પાસે જાય છે અને કંકોત્રી મૂકીને કહે છે કે જે પણ દેરું હોય તમારે આ પનીની કંકોત્રી સ્વીકારવાની છે અને તમારે મામેરું ભરવાનું છે. કહેવામાં આવે છે કે સિકોતર માતાએ તે કંકોત્રી હાથોહાથ ઝીલી લીધી. ત્યારબાદ સિકોતર ઝબકીને કૂવામાંથી બહાર નીકળી અને લગ્નના માંડવા તરફ વળી અને પનીનું મામેરું આવવાનું છે તેવા વાયક કહેડાવ્યા. અને તે સમયે દેવમંડળમાંથી સિકોતર, મેલડી, સધી, જોગણી અને ચેહર જગતમાંથી હીરા મોતી અને ઝવેરાત ખરીદી લાવ્યા અને વડોદરાનો માર્ગ પકડ્યો. આ બાજુ ગામમાં મામેરું આવવાનું ચાલુ થઈ ગયું. ઢોલ વાગવા લાગ્યા અને બધા મામેરા વધાવવા લાગ્યા. બધા મામેરા આવ્યા, પરંતુ પનીનું મામેરું ન આવ્યું. પની ગામ ઝાંપા કરવા લાગી અને ઘરના ખૂણામાં જઈને રડવા લાગી, મારું મામેરું ન આવ્યું, હવે હું જીવીને શું કરું? અને સિકોતરને ખબર પડી કે મારી પની રોવે છે, એટલે તેમને ગામ જાંબેથી સમાચાર મોકલાવ્યા કે પનીનું મામેરું આવ્યું છે. એક નાના છોકરાએ પનીને જઈને કહ્યું કે તમારું મામેરું આવ્યું છે. એટલે પની બોલી, શા માટે મારી મસ્કરીઓ કરો છો? પણ પની, સાચી વાત છે, કોઈક બૈરાઓ આવ્યા છે અને તને મામેરું વધાવવા માટે બોલાવે છે. આ સાંભળી પનીએ એટલામાં સમાચાર આપ્યા કે ચલો, મામેરું આવ્યું છે. દેરાણા જેઠાણા બોલ્યા કે આ પનીના મામેરામાં કંઈ ભલેવાર નહીં હોય, આપણે નથી જવું. ત્યારબાદ પની એકલી કંકુ ચોખા લઈ ગામ ઝાપે મામેરું વધાવવા ગઈ અને પનીએ મામેરું વધાવ્યું.
બધા વરરાજાના ઉતારા અલગ અલગ જગ્યાએ હતા. તે સમયે મેલડીએ સિકોતરને કહ્યું કે હું બધા જ મૂર્તિયાના દર્શન કરતી આવું છું. મેલડી બધા મૂર્તિયા જોતી જાય અને તેમને લકવા પાડતી જાય. મૂર્તિયાઓને બેરા અને બોબડા કર્યા અને પનીના મૂર્તિયાને રાજાના કુંવર જેવો બનાવ્યો. મેલડી આવું નખરું કરી પાછી વળી. સિકોતરે મેલડીને કહ્યું કે મેલડી, તે આવું કર્યું, આ તો દેરાણા જેઠાણા છે, આપણે તો કાલે જતા રહીશું, પરંતુ આમને તો રોજ ઝઘડા થશે. તે સમયે સિકોતર પાછી વળી અને બધા જ મૂર્તિયાઓને આશીર્વાદ આપ્યા અને ઢોલ વગડાવ્યા અને મામેરું છોડવામાં આવ્યું. તો બધા જ મામેરા કરતાં પનીનું મામેરું સૌથી સવાયું હતું. હીરા મોતી અને ઝવેરાતનો કોઈ પાર જ નહીં. આમ તે સમયે વડોદરાની બજારમાં સિકોતરે પનીનું મામેરું પૂર્યું અને પનીની સિકોતર તરીકે ઓળખાઈ. તો મિત્રો, આ રીતે ગંગવા કુવાની સિકોતરે પરચા પૂર્યા. મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. મા સિકોતર તમારા બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે. અને હા મિત્રો, કોમેન્ટમાં જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં.